દિનેશ કુમાર, દિનેશ પટેલ, હા,
નમસ્કાર દર્શક મિત્રો, આજના આરોગ્ય કેફેની વિશેષ ચર્ચામાં આપનું સ્વાગત છે. હું છું હેમાંગીની પાટીલ. મિત્રો, આજે છે સાતમી જૂન એટલે વર્લ્ડ ફૂડ સેફ્ટી ડે, એટલે કે વિશ્વ ખાદ્ય સુરક્ષા દિવસ. જીવનની મૂળભૂત જરૂરિયાતો રોટી, કપડાં, મકાન અને એમાં જીવનનો આધાર ખોરાક છે. જો ભોજન દૂષિત કે અસુરક્ષિત હોય તો જીવન અને સ્વાસ્થ્ય ઉપર તેની ગંભીર અસર થાય છે. એટલે જ વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા સાતમી જૂનના રોજ લોકોને સુરક્ષિત અને સલામત ભોજન લેવા જાગૃતિ આવે એ માટે વિશ્વ ખાદ્ય સુરક્ષા દિવસ ઉજવવામાં આવે છે. અને આજના આ વિષય પર ચર્ચા કરવા માટે અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે દીપિકા ચૌહાણ, પૂર્વ ડેપ્યુટી કમિશનર FDCA. દીપિકાબેન, આપનું સ્વાગત છે અમારા આજના કાર્યક્રમમાં. અને બીજા અતિથિ વિશેષ દર્શન રાવલ, કો ફાઉન્ડર આઈએફઈએના. સર, આપનું પણ સ્વાગત છે અમારા આજના કાર્યક્રમમાં. તો દર્શક મિત્રો, આપ જાણો છો એ રીતે કે અમારો આ કાર્યક્રમ જે ટેલિફોનિક છે અને જે રીતે આજનો અમારો આ વિષય છે, તમારા મનમાં તેને લઈને ઘણી મૂંઝવણ હશે, ઘણા સવાલો હશે. તેથી તમારા ટીવી સ્ક્રીન પર આપેલ નંબર દ્વારા આપ અમને આ વિષયને લઈને પ્રશ્ન પૂછી શકો છો. તમારા દરેક પ્રશ્નનો ઉત્તર અમે આપીશું. ત્યારે શરૂ કરીએ આજનો કાર્યક્રમ. દીપિકાબેન, હું તમને પૂછવા માંગીશ, જે રીતે આપણે સ્ટાર્ટિંગમાં જે વાત કરી કે આજનો દિવસ છે વિશ્વ ખાદ્ય સુરક્ષા દિવસ, તો આ જે દિવસ છે તે કેમ ઉજવવામાં આવે છે અને તેને ઉજવવા પાછળનો મુખ્ય હેતુ શું છે? અને બીજું કે આ દિવસ દરેક એક થીમ પર ઉજવવામાં આવે છે, તો આ વર્ષની થીમ શું છે?
દર્શક મિત્રો, સૌથી પહેલાં તો વિશ્વ ખાદ્ય સુરક્ષા દિવસની આપ સૌને શુભકામનાઓ. કારણ કે એ છેલ્લો માણસ જ્યાં સુધી પૃથ્વી પર રહેશે ત્યાં સુધી ખોરાક અને તેની સુરક્ષાની તકેદારી રાખવાની જ હોય છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અને એફએઓ એ બંને ભેગા થઈ અને આ વિશ્વ ખાદ્ય સુરક્ષા દિન ઉજવવાની શરૂઆત કરી હતી. હવે આ વર્ષનો એનો જે થીમ છે એ એક્સિડન્ટ્સ. ઘણી વખત એવું બને છે કે આપણે તમામ તકેદારી રાખીએ છીએ, ફાર્મ ટુ ફોક એટલે કે ખેતરથી લઈ અને તમારી પ્લેટમાં એક ખોરાક આવે છે ત્યાં સુધી દરેક લેવલે, દાખલા તરીકે ફાર્મમાંથી ગોડાઉનમાં આવે માલ, ગોડાઉનમાંથી પ્રોસેસિંગ થાય, પ્રોસેસિંગ થયા પછી એનું એ કાચા માલનું માંથી ફૂડ બને છે, એ ફૂડ પછી પેકિંગ થાય છે, એનું સ્ટોરેજ થાય છે, એનું વહન થાય છે અને પછી એ તમારી પાસે આવે છે. તમારી પાસે આવ્યા પછી પણ કેટલીક વાર એવું ફૂડ હોય છે કે જે ડાયરેક્ટ ખાઈ શકો અને કેટલીક વાર એવું હોય છે કે તમે એમાંથી બનાવો. દાખલા તરીકે તમે લોટ લાવો છો તો એમાંથી રોટલી બનાવશો અને આઈસ્ક્રીમ લાવો છો તો સીધો જ ખાશો.
પણ આ દરેક તબક્કે ક્યાંક ને ક્યાંક આપણું ફૂડ અસલામત, એટલે કે એની સેફટી જોખમમાં મુકાય એવું કોઈ પણ સ્ટેજે બની શકે છે. અને એટલા જ માટે આ વખતનું જે થીમ છે એ how to prevent the accidents. In spite of taking all the care, છતાં પણ એક્સિડન્ટ બને તો એ એક્સિડન્ટની નાનામાં નાની ધ્યાન રાખી, વસ્તુનું ધ્યાન રાખી અને એને પ્રિવેન્ટ કઈ રીતે થઈ શકે, એનું આ વખતનું થીમ છે.
જી દર્શનભાઈ, હું આપને પૂછવા માંગીશ, જેવી રીતે મેમે કીધું કે આ વખતે ફૂડ એક્સિડન્ટનું એક થીમ છે, તો નોર્મલ વ્યક્તિના વસ્તુને સમજવી હોય તો તે કઈ રીતે સમજી શકે છે?
સો બેઝિક લેંગ્વેજમાં આપણે કહીએ કે ફૂડ સેફ્ટી અથવા તો જે એક્સિડન્ટ્સ થાય છે એમાં એક વસ્તુ થઈ શકે કે તમે એક સિમ્પલ એક્ઝામ્પલ આપીએ કે આપણે દૂધ લઈએ છીએ, કોઈ બી બ્રાન્ડનું દૂધ લઈએ છીએ, તો તમે લેવા જાઓ એ પહેલાં જ્યારથી એ માણસે પ્રોક્યોર કર્યું છે ત્યાંથી લઈને તમારા ગ્લાસમાં આવે છે ત્યાં સુધીનું જેટલું બી લોજિસ્ટિક્સ છે એમાં ક્યાં ક્યાં કોઈ બી એક્સિડન્ટ થઈ શકે છે. એક્સિડન્ટનો મતલબ એ છે કે ભાઈ આની અંદર ક્યાં ક્યાં ટેમ્પરેચર કંટ્રોલ વ્હીકલ્સની અંદર ટ્રાવેલ નથી કર્યું, તમારા દૂધે ઠંડુ થયું છે, ગરમ થયું છે, ઘણી વખત બહાર પડ્યું રહેતું હોય છે કે તમે કોઈ બી ડેરીમાં લેવા જાઓ તો તમે જોયું હશે કે ભાઈ દૂધ બહાર પડ્યું અને ત્યાંથી તમને એક થેલી લઈને આપી દે છે. હવે એ કેટલા ટાઈમથી બહાર છે, એની અંદર કેટલું કન્ટેમિનેશન છે એ આપણને ખબર નથી. સો આ બધા એક્સિડન્ટ્સ એવા છે જે આપણે અવોઇડ કરી શકીએ. આપણે ખુલ્લા મસાલા લઈએ છીએ, રોડ સાઈડ ઉપરથી મરચું હોય કે હળદર હોય કે કોઈ બી મસાલા ગ્રાઇન્ડ કરેલા ત્યાં તમારી સામે હોય છે, પણ છતાં બી તમે વિચારો એક્સપોઝ છે નેચરને, એની અંદર કેટલું બધું પડી શકે છે, ધૂળ માટી બધું. તો એ તમે પૈસા બી ખર્ચો છો, એની સામે તમને પ્રોપર પ્રોડક્ટ નથી મળતું, જે એ એક્સિડન્ટના એક રૂલની અંદર આવી જાય છે. સો આ બધું આપણે બને ત્યાં સુધી એને આઈડેન્ટિફાઈ કરી અને એના માટે જ WHO અને બધાએ આજે હોલ વર્લ્ડમાં, આખા વિશ્વમાં આ દિવસ ઉજવવાનું કર્યું છે, જે આ થીમ ઉપર છે.
હમ દીપિકાબેન, જ્યારે પણ તહેવાર નજીક આવતા હોય, દિવાળી છે કે નવરાત્રિ છે, ત્યારે ઓફકોર્સ દરેકના ઘરમાં મીઠાઈનું ચલણ ને બધી વસ્તુ વધી જતી હોય છે, એટલે બહારથી માર્કેટથી આ બધી વસ્તુ ઘરમાં આવતી હોય છે. તો એવા ટાઈમે જ્યારે સપોઝ કોઈ ભેળસેળવાળી વસ્તુ આવી જાય તો વ્યક્તિ તેને ઓળખે કઈ રીતે?
હાજી, બહુ સુંદર ક્વેશ્ચન છે.
હમ
કારણ કે જ્યારે તમે વસ્તુ બાય કરો છો ત્યારે તમને તો એમ જ છે કે આ બનાવનારે બરાબર જ બનાવી હશે ને, પણ એને ઇન્ટેન્શનલી તમને આ વસ્તુને વધારે એટ્રેક્ટિવ બનાવવા માટે કોઈ અખાદ્ય કલર નાખેલો છે, વધારે માત્રામાં કલર નાખેલો છે, અથવા એને એની જે ટેમ્પરેચરની જે ચેન્જ જાળવવી જોઈએ એ નથી જાળવી.
હમ હમ
અથવા દિવાળીના ટાઈમમાં તમે કદાચ ઓબ્ઝર્વ કર્યું હશે કે આપણે આખા વર્ષમાં મીઠાઈ નહીં ખાતા હોય ને એટલી મીઠાઈ આપણે પાંચ દિવસમાં ખાઈ જઈએ છીએ.
અને એની પેકિંગ જોઈને વધારે આકર્ષિત થઈ જતા હોય છે લોકો.
યસ, ખાઈએ પણ છીએ, વહેંચીએ પણ છે.
હમ
So many times it happens કે તમને કોકે મીઠાઈનો ડબ્બો આપ્યો અને તમારા ઘરમાં દસ બાર ડબ્બા થઈ ગયા, તો એ સીધો સીધો ડબ્બો તમે કોઈક બીજા તમારા રિલેટિવને આપી દો છો.
હમ
પછી એ ડબ્બો ફરતો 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 ચારથી પાંચ ઘરે અથવા ચારથી પાંચ વ્યક્તિઓના હાથમાં જતો હોય છે. નથી કોઈ એને ખોલીને જોતું નથી કોઈ એને, અને જ્યારે એન્ડ પર્સન એને ખોલી અને ખાવાની કોશિશ કરે ત્યારે અંદર જુઓ તો ફંગસના આખા ઢગલા થઈ ગયા હોય છે.
હમ હમ
એટલે આ બધી વસ્તુ ખબર કેવી રીતે પડે? પહેલાં તો આપણને ભગવાને ખૂબ સારી ઓર્ગેનોલેપ્ટિક સેન્સીસ આપી છે, જેમાં રંગ, ગંધ અને સ્વાદ.
હમ
સૌથી પહેલું, જ્યારે તમને કોઈ પણ ફૂડમાં ખબર પડે કે આમાંથી મને કોઈ રોટન સ્મેલ આવી રહી છે, અથવા તમે કોઈક ડબ્બામાં, કોઈ પેક ડબ્બામાં વસ્તુ ખરીદી છે તો એ ડબ્બોનો શેપ બદલાઈ ગયો છે, અથવા તો તમને એની ઉપર કંઈક પરત લાગી ગઈ છે.
જી
આપણે બહુ સિમ્પલ, આપણે ઘરની અંદર જોઈએ તો રોટલી પહેલાં એના રોટલીના ડબ્બામાં મૂકેલી હોય અને સવારે રોટલી બનાવેલી, બીજે દિવસે કોઈ જોવાનું ભૂલી ગયા, બીજે દિવસે જુઓ તો આખી રોટલી પર ફંગસનું પેલું રૂ જેવું પેલું એ બની જાય છે.
હમ
એટલે એ એ રંગ, ગંધ, સ્વાદ એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને એ દરેક વ્યક્તિએ એ સેન્સીસથી જોઈને પછી જ પોતાના બાળકને કે પોતે એ વસ્તુને આરોગવી જોઈએ.
હમ
સો મેની ટાઈમ્સ મેં એવું ઓબ્ઝર્વ કર્યું છે કે ગૃહિણી શું કરે છે, એક કેરી છે અથવા એક ફ્રૂટ છે, એ એક સાઈડથી ખરાબ એને દેખાય છે તો એટલો પોર્શન કટ કરી અને બાકીનું ફ્રૂટ એ પોતે ખાઈ લેશે અથવા પોતાના બાળકોને આપે છે.
હમ
હવે એમને ખબર નથી કે એ જે ખરાબ ભાગ દેખાય છે એ તો કમ્પ્લીટલી ગયો છે, પણ છતાં એના બેક્ટેરિયા કે એના પેથોજન્સ કે ઈ કોલાઈ કે સાલ્મોનેલા એ ફ્રૂટના બાકીના પોર્શનમાં પણ ગયા જ હોય છે. એટલે એ આખે આખું ફ્રૂટને ફેંકી જ દેવું પડે. પણ આ બધી સમજણ ધીરે ધીરે જેમ જેમ આપણે કેળવણી લઈશું, જેમ જેમ આપણે એક ગ્રાહક તરીકે જાગૃત બનશું, ત્યારે જ આપણને ખબર પડશે.
હમ એટલે બિલકુલ એવું કહી શકાય કે જો એક ફળ, એટલે તમે જે કેરીનું ઉદાહરણ આપ્યું કે જો થોડુંક પણ બગડેલું છે તો એને પૂરેપૂરું ફેંકવું જ જોઈએ, એને બિલકુલ તમે યુઝ નથી કરી શકતા, કેમ કે ઘણી બધી પ્રોબ્લેમ્સ આપણા સ્વાસ્થ્યને એને લઈને થઈ શકે છે.
યસ, તો you should throw it. Yes, હા હા. અને પછી એને લીધે ડાયરિયા થશે, બાળક માંદું પડશે, સડનલી ડાયરિયા.
બિલકુલ.
તો એક પાંચ રૂપિયાની કેરી બચાવવા માટે તમે પછી પાંચસો રૂપિયા ડૉક્ટરની પાછળ ખર્ચશો, તમારું બાળક હેરાન થશે, એ જુદી વસ્તુ છે.
હમ હમ અત્યારે કોલર અત્યારે આપણી સાથે જોડાયા છે. જી, આપનો સવાલ?
હલો,
જી સુધીરભાઈ, આપનો સવાલ?
મારો હા, વિશ્વ ખાદ્ય સુરક્ષા દિવસ પર મારો એક સવાલ છે કે મેં એવું કશેક વાંચ્યું છે કે સાંભળ્યું છે કે તમારા વિસ્તાર, જે વિસ્તારમાં તમે રહેતા હો તેના શાકભાજી, ફ્રૂટ અથવા તો અનાજ તમે ખાઓ ને તો તમને કોઈ દિવસ આ આ તકલીફ રોગની કે આ બીજા એની થાય નહીં, ડાયાબિટીસ કે આ કે તે કે કોઈ બી.
હમ હમ
તો એ એમાં કેટલું તથ્ય છે? કારણ કે પહેલાંના જમાનામાં આર્યા બધા રોગો નહીં હતા, કારણ કે ટ્રાન્સપોર્ટેશન હતું નહીં ને બહુ બહારથી બહુ વસ્તુ બહુ ઓછી આવતી. હું આ
જી સુધીરભાઈ, જી બિલકુલ બિલકુલ.
હા.
સુધીરભાઈનો સવાલ છે એ રીતે કે ભાઈ આપણે સાંભળતા હોઈએ છીએ કે ભાઈ અમારા એરિયાના આ ફળ ખાશો તો એ ઓર્ગેનિક છે, તો એમાં કેટલું તથ્ય રહેલું છે?
હમ
જી.
ઓકે, ખૂબ સારો સવાલ છે તમારો.
હમ
વોકલ ફોર લોકલ એટલે હંમેશા લોકલી આપણા ઘરની આજુબાજુ જ જે ફળફળાદી કે શાકભાજી ઉગે છે એ તમારા સુધી પહોંચવામાં એને બહુ લાંબી જર્ની નથી કરવી પડતી હોતી. દાખલા તરીકે એક શાકભાજી વલસાડની કેરી તમારે અમદાવાદમાં ખાવી હોય તો તમે વિચારો કે વલસાડથી અમદાવાદ સુધી આવતા કે જુનાગઢની કેસર કેરી તમારે વલસાડમાં ખાવી હોય તો એ કેટલી બધી જર્ની કરવી પડે. એ જર્ની દરમિયાન જે ટ્રાન્સપોર્ટેશન છે, જે સ્ટોરેજ છે, એ બધી જગ્યાએ કોઈપણ જગ્યાએ સેફટી એની દાવ પર લાગવાના ચાન્સીસ છે. એટલે આપની વાત ખૂબ સાચી છે કે જ્યારે પણ લોકલ, લગભગ તો હવે એક કન્સેપ્ટ એવો સરસ થઈ રહ્યો છે કે લોકો ટેરેસ ગાર્ડન બનાવે છે. મેં પોતે મારો ટેરેસ ગાર્ડન બનાવ્યો છે. અથવા આપણી આજુબાજુમાં કોઈ પણ જમીન હોય ત્યાં ધાણા, પાલક, ફુદીનો, આદુ, લસણ ખૂબ સારી રીતે ઉગાડી શકાય છે. જો ગ્રાહકો આટલા જાગૃત બની જશે અને પોતાના જ કોર્ટયાર્ડમાંથી અથવા પોતાના ટેરેસમાંથી એ વસ્તુ ઉગાડી અને ખાશે તો ખરેખર ઘણા બધા રોગોનું થતા અટકી જશે.
હમ જી બિલકુલ. દર્શનભાઈ, આના ઉપર જ મારો એક સવાલ છે. વોકલ ફોર લોકલની મેમે જે અત્યારે વાત કરી એવી રીતે ઓર્ગેનિક, જે અત્યારે ઓર્ગેનિક ફૂડ અત્યારે વધારે ચલણમાં છે, અત્યારના સમયમાં જો ઓર્ગેનિક ફૂડની વાત કરવામાં આવે તો શું છે આ ઓર્ગેનિક ફૂડ અને કઈ રીતે તેને ઉપયોગમાં લઈ શકાય?
ઓર્ગેનિક ફૂડ બેઝિકલી આપણે જે બધું ખાવાનું ખાઈએ છીએ એ જ છે. એમાં કેવું છે કે there are certain norms, કે એ નોર્મ્સની અંદરમાં કે કોઈ કેમિકલ, પેસ્ટિસાઇડ્સ અને એ બધું ના વપરાયું હોવું જોઈએ એના ગ્રોથમાં, એ પ્લાન્ટ હોય કે વેજીટેશન હોય કે ફ્રૂટ્સ હોય. અને જે લેન્ડ છે એ land B fertilizer free for a period of time હોવી જોઈએ. આ એના સ્ટાન્ડર્ડ સેટ કરેલા છે.
હમ
એ જે ક્રાઇટેરિયાને મેચ કરશે અને એમાં જે પ્રોડક્શન થશે, જે બી વેજીટેબલ્સ હોય, ફ્રૂટ્સ હોય કે કોઈ બી વસ્તુનું, આપણે ધન ધાન કે ગમે તે વસ્તુનું, એ ઓનલી એ જ ક્વોલિફાય થશે કહેવા માટે કે ભાઈ, આ ઓર્ગેનિક પ્રોડક્ટ છે.
હમ
ઓર્ગેનિક પ્રોડક્ટ ખાવા ઓફકોર્સ સૌથી સારા છે, કારણ કે એની અંદર કોઈ પેસ્ટિસાઇડ્સ કે બીજું કંઈ નથી. ઘણી વખત આપણને દેખવામાં બહુ અપીલિંગ ના લાગે, જેમ કારણ કે આર્ટિફિશિયલ કલર્સ ને બધું ના હોય, બટ યસ, એ સૌથી સારા છે આપણા એની માટે, હેલ્થ માટે.
હમ
સેકન્ડ વસ્તુ છે કે ઘણા લોકોનો એવો માઇન્ડસેટ છે કે ભાઈ, ઓર્ગેનિક પ્રોડક્ટ્સ આપણને મોંઘા પડે છે.
હમ
એકચ્યુઅલી એવું નથી. તમે એક વખત રૂટીનમાં તમે આવો અને પછી તમારું મંથલી એક્સપેન્સ કમ્પેર કરો તો હાર્ડલી સાત આઠ નવ ટકાનો ફરક તમારા એ પર્ટિક્યુલર પ્રોડક્ટમાં પડે છે પ્રાઇસિંગમાં. અને એની સામે જે તમારું બીજું સેવિંગ્સ છે, ઇનડાયરેક્ટલી હેલ્થથી લઈને કે મેડિકલ બિલ્સથી લઈને, તો એ બધાનું જે છે is even more worth.
હમ
એટલે organic product as and when જ્યાં બી મળતા હોય, સારા સોર્સ ઉપર હોય, ત્યાંથી લેવા જોઈએ, કારણ કે આમાં બી બહુ બધું ભેળસેળ થાય છે. ઓર્ગેનિકના નામે બી બધું ઘણું વેચાય છે.
હમ હમ હમ
એટલે તમારે પ્રોપર વેન્ડર, જેની જોડે તમારું રિલેશન હોય, એની જોડે અને રાઇટ સોર્સથી જ સર્ટિફિકેશન જોઈને બેગ ઉપર પછી જ લેવું જોઈએ.
હમ દર્શનભાઈ, આપણે ઓર્ગેનિક ફૂડની વાત કરીએ, સાથે સાથે હું ફાસ્ટ ફૂડની પણ વાત કરું છું. કોરોના કાળ પછી જે રીતે લોકોમાં ફૂડને લઈને એક જાગૃતતા તો છે જ, પણ સાથે સાથે અત્યારના જે યંગસ્ટર્સ છે, જે યુવાનો છે, તેમાં ફાસ્ટ ફૂડનું ચલણ મને બહુ દેખાઈ રહ્યું છે. તો અત્યારે રેસ્ટોરન્ટ છે કે હોટેલ્સ છે કે સ્ટ્રીટ ફૂડ છે, ત્યાં એક અનલિમિટેડનો કોન્સેપ્ટ આવે છે ફૂડ માટે. દરેક પ્રકારના ફૂડનું કોમ્બિનેશન ત્યાં જોવા મળે છે અને વ્યક્તિ તે આરોગ્ય પણ છે, તો તેની શું ઇફેક્ટ પડી શકે?
આ તમારો બહુ સારો ક્વેશ્ચન છે. આમાં કેવું છે કે અનલિમિટેડ ફૂડવાળા જે કોન્સેપ્ટ છે, આપણે બધા ઘરે મીઠું મરચું બધું લાવીએ છીએ, આપણને બી ભાવ ખબર છે દરેક વસ્તુનો. આપણે અગર ઘરે ખાવાનું બનાવતા હોય, આપણા વાઈફ બનાવતા હોય કે મમ્મી બનાવતા હોય, એમને ખબર છે એની ફૂડની કોસ્ટ શું છે. હવે તમે વિચારો કે આજે કોઈ માણસ નવ્વાણું રૂપિયામાં, દોઢસો રૂપિયામાં કે બસો રૂપિયામાં તમને સૂપ ટુ ડેઝર્ટ આપી રહ્યું છે, તો શું આપશે?
હમ
એ પહેલો મોટો ક્વેશ્ચન છે. બીજી વસ્તુ એ છે કે એ જે આખો કોન્સેપ્ટ છે એની અંદર એક મોટું એક જાણવાનું એ છે આજે કે આજે એક શેફ જે છે એની એક્સપર્ટીઝ છે ચાઇનીઝમાં. હવે એ માણસની જોડે તમે રાજસ્થાની અને કાઠિયાવાડી ખાવાનું બનાવડાવો છો તો એમાં બી કોમ્પ્રોમાઇઝ કશેક ને કશેક થઈ રહ્યો છે.
હમ હમ
ખાલી પ્રાઇસ ફેક્ટરને જોઈને આપણે ત્યાંથી બાય કરી લઈએ છીએ અથવા ત્યાં જઈએ છીએ, પણ એ બહુ સેફ નથી. અને અત્યારે I am happy to see કે ઘણી જગ્યાએ હવે આપણી કોર્પોરેશન બી એક્ટિવ થઈ રહી છે અને આ રીતના જ્યાં બી કન્ટેમિનેશનવાળા અનલિમિટેડ સોર્સિસ છે એને બંધ કરવા માંડ્યા છે.
હમ
કારણ કે અનલિમિટેડ બનાવે એટલે તમને ખબર નથી કેટલું પ્રોડક્ટ જોઈશે. At the end of the day આજે હું દોઢસો લોકોને સર્વ કરીશ કે પાંચસોને, એટલે એમની પાસે અમુક વસ્તુ બનેલી હોય બલ્કમાં, એ સવારે તમારે ત્યાં બફેમાં ફેન્સી કરીને ગાર્નિશ કરીને મૂકી દે, ના વેચાયું બપોરે એ લઈને નીચે મૂકી દે, સાંજે ફરી ઉપર કાઢે, એની અંદર ટોપ ઓફ કરે, ફરી ગાર્નિશ કરી દે અને એનું એ ડિનરમાં ચાલે.
hmm હમ
તો એ બને ત્યાં સુધી અવોઇડ કરવું જોઈએ.
હમ હમ
સ્પેશિયલી આજકાલના જે યંગ છોકરાઓ છે અને જે ઇન્ફન્ટ્સ અને ટોડલર્સ છે, જે પીઝા પ્લેસીસ માટે એકદમ ક્રેઝી છે, અનલિમિટેડ પીઝા.
હમ જી હમ હમ બહુ જ ક્રેઝ જોવા મળે છે અત્યારે.
હવે ઈસ્ટ જ્યાં ઇન્વોલ્વ થાય ને એ વસ્તુ દીપિકાબેને કીધું એ રીતે કે લોજિસ્ટિક્સ બહુ સાચું પડે, ટેમ્પરેચરથી લઈને બધું જ.
હમ હમ હમ
હવે એ ત્યાં આગળ મેન્ટેન કરવું ઇમ્પોસિબલ થઈ જાય છે.
હમ હમ
પણ છતાં બી પ્રાઇસ કોન્શિયસની લોકો જાય છે, પણ આઈ રેકમેન્ડ કે ના સપોર્ટ કરવો જોઈએ.
એટલે બિલકુલ અહીંયા એક મેસેજ પેરેન્ટ્સ માટે પણ હોવો જોઈએ કે જ્યારે ફાસ્ટ ફૂડ અને આપણે તમે જે રીતે વાત કરી કે બચ્ચાઓ છે જે પીઝાને લઈને, બર્ગર બર્ગરને લઈને વધારે પડતું ક્રેઝ દેખાડ દેખાડતા હોય છે, તો પેરેન્ટ્સ માટે કોઈ મેસેજ તમે અત્યારે આપવા માંગતા હો?
પેરેન્ટ્સ માટે મેસેજ એ જ છે કે ભાઈ તમે જ્યારે બી કોઈ બી જગ્યાએ નાની પાર્ટી ગેધરિંગ કરો, કારણ કે આ યુઝ્યુઅલી આ બધી વસ્તુઓ બર્થડે પાર્ટીઝમાં ને એમાં જ વધારે હોય છે, તો એક વખત ખાલી જુઓ કે એ સોર્સમાં તમને શું ઓફર કરી રહ્યું છે.
હમ હમ
તમારું બજેટ ના હોય તો વસ્તુ ઓછી કરો, don't opt for too many things કે ભાઈ મારે બધું જ જોઈએ છે.
જી
ઓછું કરો, પણ એ જગ્યાએ તમે જાઓ જ્યાં આગળ તમને ખબર છે કે ભાઈ આનું સ્ટાન્ડર્ડ સારું છે, આનું રેકમેન્ડેડ જગ્યા છે અને વર્ષોથી આ માણસ બિઝનેસમાં છે.
હમ
કોઈ બી માણસ તમને જસ્ટ પ્રાઇસ ફેક્ટરમાં કશું બી આપી દે એમાં ના જવું જોઈએ. સો ભલે બે વસ્તુ ઓછી ખવડાવો તમારા સ્ટુડન્ટ્સને કે તમારા છોકરાઓને કે એમની પાર્ટીઝમાં, પણ તમે જે ખવડાવો એ સારું ખવડાવો કે લોકો યાદ રાખે, ઘરે જઈને માંદા ના પડે.
હમ
So that's the best way to go.
બિલકુલ બિલકુલ. હમ દીપિકાબેન, જેવી રીતે આપણે અત્યારે અનલિમિટેડ કોન્સેપ્ટની વાત કરી, જે ફૂડની વાત કરી કે દરેક પ્રકારના કોમ્બિનેશનવાળું ફૂડ જોવા મળે છે, ત્યારે જ્યારે તંત્ર દ્વારા આવી જગ્યાએ રેડ પાડવામાં આવે અને ત્યાંથી ભેળસેળવાળી વસ્તુ મળતી હોય છે, તો એ ત્યારે તંત્ર કામ કઈ રીતે કરે છે?
ખૂબ સારો ક્વેશ્ચન છે.
હમ
Food and Drug Control Administration Gujarat A F S S A I એટલે Food Safety and Standard Authority of India ફૂડની સાઈડે વિચારીએ તો એના ડાયરેક્ટ
hmm હમ હમ
નીચે એના નીચે કામ કરે છે.
હમ
અને એવી રીતે દરેક સ્ટેટ, એટલે દરેક સ્ટેટમાં એક ફૂડ સેફ્ટી કમિશનર હોય, જોઈન્ટ કમિશનર હોય, ડેપ્યુટી કમિશનર હોય, પછી ડેઝિગ્નેટેડ ઓફિસર હોય. દરેક જિલ્લામાં એની ઓફિસ હોય.
હમ
ડેઝિગ્નેટેડ ઓફિસરની નીચે સિનિયર ફૂડ સેફ્ટી ઓફિસર હોય ને ફૂડ સેફ્ટી ઓફિસર હોય. હવે એક જિલ્લામાં એક ઓફિસ છે, ફોર એન એક્ઝામ્પલ ભાવનગરની વાત કરીએ, ભાવનગર જિલ્લામાં ઓફિસ છે, તો એ ફૂડ સેફ્ટી ઓફિસરો કન્ટિન્યુઅસ ફિલ્ડમાં જતા હોય.
હમ
એમાં અમે સર્વે પણ કરીએ છીએ, અમે એન્ફોર્સમેન્ટ પણ કરીએ છીએ. એન્ફોર્સમેન્ટ એટલે જ્યાં એક જગ્યાએ ગયા, તમે ઘણી વખત જોતા હશો કે એક જગ્યાએ રેડ પાડી અને ત્યાં ગમે એવું ખરાબ વસ્તુ, ભેળસેળવાળી વસ્તુ, ખરાબ થઈ ગયેલી વસ્તુ, બાયોલોજિકલ કન્ટામિનેશન, કેમિકલ કન્ટામિનેશન કે એડલ્ટ એડલ્ટ્રેશન, એ કંઈ પણ જોવા મળે એટલે એ તમામ ફૂડ કાં તો એને પેરિશેબલ હોય તો એને ફેંકી દઈએ અને એમાંથી નમૂનો લઈ અને લેબોરેટરીમાં મોકલીએ, અને પેરિશેબલ ના હોય તો એને જપ્ત કરીએ અને નમૂનો લઈને લેબોરેટરી મોકલીએ.
હમ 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 હમ
લેબોરેટરીમાંથી એનું રિઝલ્ટ આવે તો એ બે પ્રકારના રિઝલ્ટ આવે. ક્યારેક સબ સ્ટાન્ડર્ડ, કારણ કે દૂધમાં જે ફેટ હોવી જોઈએ એ ફેટ થોડી ઓછી છે તો એ સબ સ્ટાન્ડર્ડ છે, અને મરચાંની અંદર ઓઇલ સોલ્યુબલ કોલ્ટાર કલર આવેલો છે તો that is very very dangerous for our body, એટલે એકદમ હાર્મફુલ છે, તો એનો પ્રોસિક્યુશન કોર્ટમાં થાય. હવે આના લીધે છે ને ગ્રેડેડ પેનલ્ટી થઈ ગઈ છે. હવે આપણે કહીએ કે ગ્રેડેડ સજા થઈ ગઈ છે. જો નાનો ગુનો હોય છે, મિસબ્રાન્ડેડ છે, બેચ નંબર લખવાનો રહી ગયો છે, તો એ સીધે સીધું એક જે કેસ છે, સબ સ્ટાન્ડર્ડનો કેસ અથવા મિસબ્રાન્ડેડનો કેસ, એ જે તે જિલ્લાના આરએસી પાસે જાય છે, રેસિડેન્શિયલ એડિશનલ કલેક્ટર પાસે.
હમ
ત્યાં આગળ એ કેસ ચાલે છે અને એ વ્યક્તિને દંડ ભરી અને એ કેસમાંથી મુક્તિ થઈ જાય છે. પણ જો અનસેફ, એટલે જ્યારે જે આપણે આજે સેફ્ટીની જ વાત કરીએ છીએ, તો અનસેફના જે જેટલા પણ કેસીસ છે એમાં એવું પણ બને કે કોઈ એવું કહે કે ભાઈ આ તો ફૂડ સેફ્ટી ઓફિસર લઈ ગયા નમૂનો, બાકી મારા મારા માલથી કોઈને નુકસાન નથી થયું, એટલે નુકસાન થયું એનું સાબિત નથી, પણ એ સાબિત કરવાની જરૂર જ નથી.
હમ
એ અનસેફ છે એટલે અનસેફ પ્રમાણે એની સજા હોય છે, અને એ કેદની સજા છ મહિનાથી લઈ અને લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટ થાય એવી section fifty nine one, two અને થ્રીની અંદર જોગવાઈ કરેલી છે. ઘણી વખત એવું થાય છે કે એક જગ્યાએથી બાસુદી કોઈ વ્યક્તિએ લીધી અથવા તો લગ્ન લગ્નની અંદર ગયા અને બાસુદી ખાઈ અને ફૂડ પોઈઝનિંગ થઈ ગયું.
હમ
હવે આ જગ્યાએ ફૂડ પોઈઝનિંગ થઈ ગયું એટલે અમારી આખી ટીમ જાય, આરોગ્ય વિભાગની આખી ટીમ જાય.
હમ
આરોગ્ય વિભાગની ટીમ એવું કામ કરે કે લોકોને સાજા કરવા માટે જે મેડિકેશન આપવાનું છે, એમને દાખલ કરવા પડે, બોટલ ચડાવવા પડે, એનું કામ કરે.
હમ
અને ફૂડ સેફ્ટીની જે ટીમ છે એ નમૂનો લેશે અને એના છેક પગેરા સુધી જશે. બાસુદી કંઈ એમને એમ તો બની જવાની છે નહીં, કોઈ જેણે વરો રાખ્યો છે કે જેણે ના જમાડે છે એ બનાવવાના નથી, એ ક્યાંક કોકની પાસેથી ઓર્ડર જ કર્યો.
હમ
દાખલા તરીકે જે દુકાનમાંથી એ બાસુદી લીધી એને ત્યાં પણ એનું આખું પગેરું શોધવામાં આવે છે, પેલો નમૂનો લેબોરેટરીમાં જાય છે, એમાં બેક્ટેરિયલ કે પેથોલોજીકલ કન્ટામિનેશન મળે એટલે એના ઉપર કેસ થાય અને એ કેસમાં સજા લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટ અથવા તો છેક સુધીની હોય છે અને દસ લાખથી ઓછો નહીં દંડ એવી સજા હોય છે.
હમ જી બિલકુલ. અત્યારે આપણી સાથે કોલર જોડાયા છે પાટણથી ગોવિંદભાઈ. જી ગોવિંદભાઈ, આપનો સવાલ?
વારે ઘડીએ
જી ગોવિંદભાઈ.
બાળકો વારે ઘડીએ ખાતા હોય છે જેવી તેવી વસ્તુઓ અને એનાથી વારે ઘડીએ બીમાર થતા હોય છે, તો આપણે ઘરે શું એવી કઈ કઈ વસ્તુ આપણે આપી શકીએ જેનાથી બાળકો આપણે હેલ્ધી રાખી શકીએ અને એમને આવી વસ્તુઓથી દૂર રાખી શકીએ?
હમ જી બિલકુલ. બાળકોની ઇમ્યુન સિસ્ટમ પરનો આ સવાલ છે અને બાળકોને શું ખોરાક આપવો જોઈએ આજના જમાનામાં તે આપણા કોલર મિત્રનો સવાલ છે. જી.
હાજી, બહુ સાચી વાત છે, કારણ કે ફેન્સી ખોરાક બાળકો માંગવાના માંગવાના ને માંગવાના.
હમ હમ
તમે એવું કહેશો કે બેટા બાજરીનો રોટલો ખા કે કારેલાનું શાક ખા, એ નહીં જ ખાશે. એટલે કોઈ પણ ગૃહિણી, જે માતા છે, બેન છે, વડીલો, જે કંઈ પણ ગૃહિણી છે અથવા જે પણ વ્યક્તિ ઘરમાં કૂક કરે છે, એ લોકો અત્યારે યુટ્યુબથી આપણને નોલેજ તો ખૂબ એક્સેસેબલ થઈ જાય છે.
હમ
દાખલા તરીકે બાળકને નાન ખાવાની જરૂર પડે છે તો તમે મેંદાની મોસ્ટલી નાન કે બટર રોટી બનતી હોય છે બહાર, એની જગ્યાએ તમે ઘઉંને ઘઉંના જ લોટમાંથી નાન કે બટર રોટી બનાવીને તમે આપો એને. શાક પણ બધા પંજાબી શાકને એ બધા તમે પનીરને રિલેટેડ શાક તમે ઘરમાં બનાવીને આપો. હવે તો લોકો પાણીપુરી પણ ઘરે બનાવતા થઈ જાય છે, પીઝા પણ ઘરે બહુ સારી રીતે બને છે.
હમ
એટલે ફેન્સી ખોરાક પણ આપો અને પણ એ આપણી દેખરેખ નીચે બનેલા હોય અને આપણે જ એને બનાવી અને આપણા બાળકને આપેલા હોય. અને ક્વોન્ટિટી ખૂબ અગત્યની છે. ઘણી વખત શું થાય છે કે બાળકને એક વસ્તુ ભાવે છે, દાખલા તરીકે પીઝા ભાવે છે તો એ ચાર સ્લાઇસ ખાઈ જશે. હવે ચાર સ્લાઇસ, જે બાળકનું પેટ એક સ્લાઇસ પીઝા પચાવી શકે એવું છે, એ ચાર સ્લાઇસ ખાશે તો ઓટોમેટિકલી એને એને અપચો થવાનો જ છે, ફૂડ ગમે એટલું સારું હશે તો પણ.
હમ
એટલે બાળકને જુદા જુદા ટેસ્ટને ડેવલપ કરતા શીખવાડો, ખાંડની જગ્યાએ ગોળનું મહત્ત્વ શીખવાડો, એવી રીતે હિડન કરીને. અને એમાં મેં એવું જોયું છે કે ઘણી મમ્મીઓ બહુ જ સરસ હોય છે, ખૂબ હોશિયાર હોય છે, એવી રીતે હાઈડ કરીને વસ્તુ એને હેલ્ધી વસ્તુ એના ખોરાકમાં આપી દેશે અને બાળકો હોશે હોશે એને ખાય છે.
જી બિલકુલ. દર્શનભાઈ, હું આપને પૂછવા માંગીશ કે અત્યારના સોશિયલ મીડિયાના જમાનામાં જે રીતે ઇન્ફ્લુએન્સર વધારે વધ્યા છે, રાતે રાત રાતોરાતમાં બ્લોગર્સ થઈ જાય છે, કોઈ પણ કોઈ ફૂડ છે એને લોકોના સામે ચર્ચિત કરવામાં આવી જાય છે, તો હવે એની જે લોયાલિટી છે ફૂડની જે લોકો બતાવી રહ્યા છે એ કેટલી લોયલ રહી જાય છે ત્યારે, અને એવું કહી શકાય કે ત્યારે ખાદ્ય સુરક્ષાને લઈને કેવા કાર્યો પણ કરવામાં આવે છે?
આ તમારો બહુ જ સરસ ક્વેશ્ચન છે અને અત્યારે આ સમયની જરૂરિયાત બી છે આ સવાલની.
હમ હમ
આમાં કેવું છે કે અત્યારે તમે જોશો તો જે રોજ નવા નવા બ્લોગર્સ આવી જાય છે, સ્પેશિયલી ફૂડ ઇન્ડસ્ટ્રીમાં આવે છે કે ફૂડ બ્લોગિંગ કરવા માટે આજે કોઈ લારી ઉપર ગયા, કોઈ રેસ્ટોરન્ટમાં ગયા, ત્યાંનું બધું વિડીયો બનાવ્યું, શૂટ કર્યું અને બધું કરતા હતા.
જી હમ
તમે આજથી આને રિવાઇન્ડ કરીને દસ વર્ષ પહેલાં જોશો તો તમે કોઈ રેસ્ટોરન્ટમાં ક્યારે જશો? જ્યારે તમારા ભાઈબંધે કોઈએ તમને કીધું હશે, કોઈએ રેકમેન્ડ કર્યું હશે, તો એ એક ભરોસાપાત્ર વસ્તુ હતી.
હમ હમ
હવે એવું નથી કહેતો કે બધા બ્લોગર્સ ખોટું બોલે છે કે આ છે તે છે, પણ બ્લોગિંગ ઇન્ડસ્ટ્રી હવે આખી પેડ થઈ ગઈ છે. એટલે આજે હું મારી રેસ્ટોરન્ટમાં કોઈ બ્લોગરને બોલાવતો હોઉં અને પૈસા આપીને બોલાવતો હોઉં, એટલે મારું એક્સપેક્ટેશન એ હોય કે બધું સારું સારું બોલે, અને એમનું ઉપર બી બર્ડન આવી ગયું હોય ટ્રુથનું કે ભાઈ મારે હવે સારું બોલવું પડશે, ઇવન તો એમને ભાવે કે ના ભાવે.
હમ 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 હમ
હવે એ વસ્તુ જે છે બજારમાં ફરી રહી છે કે ભાઈ આ જગ્યા બહુ સારી છે. હવે કેટલી સારી છે એ કોઈને નથી ખબર જ્યાં સુધી તમે જાઓ ને ટ્રાય ના કરો.
હમ હમ
હવે આ વસ્તુ બહુ ઇન્ફ્લુઅન્સ કરે છે, ખાસ કરીને જે એક એજ ગ્રુપ છે from eighteen to twenty nine thirty, A age group આની અંદર બહુ જ ઇન્ફ્લુઅન્સમાં આવી જાય છે અને એના પાછળ એ લોકો જાય છે.
hmm જી
બ્લોગર્સને બી I will request કે તમે જેનું બી બ્લોગિંગ કરો, થોડું રિસ્પોન્સિબિલિટીથી કરો, થોડુંક એથિકલ અંદર વેલ્યુ એડ કરીને કરો, સ્વાસ્થ્યને ખબર પડે.
હમ જેમાં લોકોના સ્વાસ્થ્યની સુરક્ષા હોવી જોઈએ.
અને બીજી વસ્તુ કે તમે જસ્ટ કોઈએ કીધું છે એટલે જવું છે એવું નથી.
બિલકુલ. હમ
તમે પોતે બી જો કે બ્લોગરની ક્રેડિબિલિટી કેટલી છે, એને કયા કયા બ્લોગિંગ કરેલા છે, એનો આખો ડેટા હવે આ જમાનામાં મેટા ડેટા અવેલેબલ છે, તમે you can go and check.
હમ
એટલે બેસ્ટ થિંગ is કે તમે કોઈની બી વાત ઉપર આંખ બંધ કરીને ના પહોંચી જાઓ, કારણ કે પેડ બ્લોગિંગ અત્યારે બહુ જ ચાલી રહ્યું છે.
હમ
બેસ્ટ is કે તમે એક વખત કોઈ ફ્રેન્ડે તમને કીધું હોય એમાં ટ્રાય કરી જો, તમે પોતે ટ્રાય કરી જો, જસ્ટ because નવી છે એટલે, not because કોઈએ કીધું છે.
હમ અચ્છા, Okay.
તો you should do that.
Dikshitbhai લીમડીથી અમારા કોલર અત્યારે અમારી સાથે જોડાયા છે. જી દીક્ષિતભાઈ, આપનો સવાલ?
હલો, નમસ્કાર.
નમસ્કાર.
મારો પ્રશ્ન એ હતો કે આપણે જનતાએ કેટલું જાગૃત થવું જોઈએ આ બધા ભેળસેળવાળા ઘણી જનતા જતા, એટલે આપણે ખોરાકમાં શું શું આપણે ખાવું જોઈએ અને કયા પ્રકારનો ખોરાક ના લેવો જોઈએ.
હમ
અને બીજો પ્રશ્ન એ હતો કે અત્યારે પાણીપુરીને આવા બધા ઘણી જગ્યાએ ખુલ્લામાં લોકો ખાતા હોય છે, પણ એ નથી જોતા હોતા કે ત્યાં કેવા પ્રકારની ગંદકીને એવું બધું હોય છે.
હમ જી
એટલે આવા પેકેટ ફૂડના બધા તે વધી રહ્યા છે, જેમાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગ ચેકિંગ કરતા હોય છે કે નહીં?
હમ જી દીક્ષિતભાઈ, દીક્ષિતભાઈનો સવાલ છે એ રીતે કે ભાઈ લોકોએ કેટલું જાગૃત રહેવું જોઈએ, પેકેટ ફૂડ્સ છે એ કેટલા ઉપયોગી છે આજના જમાનામાં?
પેકેજ ફૂડ, હવે તમે એવું વિચારો કે પેકિંગ વગર આપણે એવું માનીએ છીએ કે આપણને પેકેજ ફૂડ ન મળે અથવા આપણે ખાઈએ જ નહીં, એ વસ્તુ આજના ટેકનોલોજીના જમાનામાં શક્ય નથી.
હમ
કારણ કે દાખલા તરીકે દૂધ, તમારા ઘરે દૂધવાળો દૂધ આપી જાય અને તમે સારી બ્રાન્ડેડ કંપનીનું અમૂલ કે જે કોઈ સારી ડેરી હોય એનું પેકિંગવાળું દૂધ તમે તમારા ઘરમાં લાવો, તો જે દૂધવાળાએ ખુલ્લું દૂધ આપેલું છે ને, that is more dangerous than the packed food. તમને એ વસ્તુને ઊંધી લાગશે, પણ એકચ્યુઅલી એવું નથી. જે ફૂડ પેક થઈ અને માર્કેટમાં આવે છે, ઓથેન્ટિસિટી સાથે આવે છે. દાખલા તરીકે એ પેકિંગ ઉપર મેન્યુફેક્ચરરનું નામ છે, એનો કોન્ટેક્ટ નંબર છે, એની ઉપર જે કંઈ પણ એને સૂચના આપવાની છે એ તમામ સૂચના છે. દાખલા તરીકે દૂધના ઉપર તમે વાંચશો તો તમને ખબર પડશે કે ભાઈ આને રેફ્રિજરેટરમાં જ રાખો, એને બે દિવસ પહેલાં એને કન્ઝ્યુમ કરેલી, યુઝ બાય ડેટ લખેલી હોય, બ્રેડ ઉપર પણ યુઝ બાય ડેટ લખેલી હોય, અને એ પછી એના ઉપર એની પ્રાઇસ લખેલી હોય, એનો બેચ નંબર હોય, મેન્યુફેક્ચરિંગ ડેટ હોય, એક્સપાયરી ડેટ હોય. તો એ જે કોઈ વ્યક્તિ પોતાના નામથી, પોતાની બ્રાન્ડથી જ્યારે વસ્તુ બજારમાં મૂકે છે ને, ત્યારે એક જવાબદારીથી મૂકે છે.
એટલે પેકેજ ફૂડ ન જ લેવું જોઈએ એવું પણ નથી.
હમ
અને એ બીજો તમારા પ્રશ્નનો બીજો ભાગ એવો હતો કે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાણીપુરીવાળા કે જ્યાં ગંદકી દેખાય એવી ગંદકી છે એ લોકોની સામે શું એક્શન લે છે.
હમ
ખોરાક અને ઔષધ નિયમન તંત્ર જે છે ને એ થ્રી સિક્સટી ડિગ્રીથી કામ કરે છે. મેં તમને કહ્યું ને કે ઘણી વસ્તુ અજાણતાથી થાય, એટલે એને વ્યક્તિને નોલેજ જ નથી કે મારે શું વસ્તુનું ધ્યાન રાખવું, શું નહીં રાખવું, અને અમુક વસ્તુ ઇન્ટેન્શનલી કરવામાં આવે.
હમ
તો ખોરાક અને ઔષધ નિયમન તંત્રની બંને ઉપર નજર હોય. અજાણતા થયેલી ભૂલો, દાખલા તરીકે સ્ટ્રીટ ફૂડ, પાણીપુરી એટલે એક પ્રકારનું સ્ટ્રીટ ફૂડ જ છે, એવા ઘણા બધા મોમોસથી લઈને બધા બહુ સ્ટ્રીટ ફૂડ હોય છે.
હમ હમ
તો એ તમામને એફડીસીએ પોતે તમામને ટ્રેનિંગ આપે છે. એ ટ્રેનિંગ આપ્યા પછી એ લોકોનું મોનિટરિંગ કરવામાં આવે છે અને એને આધારે ક્લીન સ્ટ્રીટ ફૂડ હબનો એવોર્ડ પણ આપવામાં આવે છે. અને મને જણાવતા આનંદ છે કે આખા હિન્દુસ્તાનમાં સૌથી વધારે ક્લીન સ્ટ્રીટ ફૂડ હબના એવોર્ડ આપણા ગુજરાતને મળેલા છે.
હમ હમ
ગુજરાતમાં ઓછામાં ઓછી સત્તર ક્લીન સ્ટ્રીટ ફૂડ હબના એવોર્ડ હું જ્યારે એન્ફોર્સમેન્ટમાં હતી ત્યારે મળેલા હતા, અને હવે દર વર્ષે એ એવોર્ડ્સ વધતા ને વધતા જ જાય છે.
હમ હમ
એટલે સ્ટ્રીટ ફૂડ પણ એટલું બધું ખરાબ નથી, પણ છતાં જે ઓથેન્ટિક છે, એટલે ઓથેન્ટિસિટી ત્યારે જ આવે જ્યારે તમે પોતે એક જવાબદાર મેન્યુફેક્ચરર તરીકે અથવા જવાબદાર સેલર તરીકે તમે કામ કરો. અનઓથેન્ટિસિટીથી જે ફૂડ છે, દાખલા તરીકે ભરવાડ, બહુ જ સારું અમારે વચ્ચે આમાં ગ્રીન રૂમમાં પણ વાત થઈ હતી કે તમારા ઘરે ભરવાડ જે આપી જાય છે ને એ ફક્ત વન ટુ વન, એટલે એ તમને ઓળખે છે અને તમે એને ઓળખો છો.
હમ હમ
તમે ક્યારેય એનો તબેલો જોવા નથી જવાના, ક્યારેય એ દૂધને લીધા પછી, નીચોવ્યા પછી એ ક્યારે એને કેટલી ઠંડીમાં તરત મૂકે છે, એનું પેસ્ચ્યુરાઇઝેશન તો ક્યારેય થતું જ નથી હોતું. એટલે એ દૂધમાં શું છે અને શું નથી એ તમને ખબર જ નથી પડવાની. એટલે આવી રીતે કે પછી સ્ટ્રીટ ઉપર જે પેલા તંબુ બાંધીને જે લોકો સ્પાઇસીસ વેચે છે એ બધું બંધ કરવું જોઈએ.
હમ હમ
અને ગ્રાહક જેટલી જાગૃતિ રાખશે, તમામ પેકિંગને વાંચશે, એને લઈને જ વાંચીને જોઈને પછી જ જો એ ખરીદશે તો ઘણો બધો ફરક પડશે.
હમ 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 દર્શનભાઈ, હું આપને પૂછવા માંગીશ, એફએસસીઆઈ જે છે, એફએસએસએઆઈ એ નોર્મલ વ્યક્તિને સમજવું હોય તો કઈ રીતે સમજી શકે, અને અત્યારના જે આજનો દિવસ છે એને લઈને જો હું રેડી ટુ કુકનો એક કોન્સેપ્ટ સમજવા માંગતી હોઉં તો એ કઈ રીતે સમજી શકે?
એફએસએસઆઈ બેઝિકલી એક બોડી છે જે આ બધા, જેમ દીપિકાબેને કીધું એમ, બધી વસ્તુ related to food and drug એને મેનેજ કરે છે અને કન્સર્ન કરે છે.
હમ હમ હમ
હવે તમારે જ્યાં એઝ સુન એઝ તમે આરટીઈ, રેડી ટુ ઈટ અને રેડી ટુ કુક, આ બે અલગ વસ્તુ છે કે રેડી ટુ કુક વસ્તુ એવી છે કે જે તમે લાયા અને એસેમ્બલ કરીને બનાવો છો તમે પોતે, અને રેડી ટુ ઈટ એ છે કે પેકેટ ખોલીને તમે ખાધી.
હમ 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 હમ
હવે રેડી ટુ ઈટ જે છે, જેમ હમણાં દીપિકાબેને બહુ સારું કીધું કે પેકેજ ફૂડ ખરાબ હોય એવું જરૂરી નથી, ઘણી વખત એ સારા બી હોય છે કે આપણી જે ટ્રેડિશનલ મેથડથી ચાલતું હતું એની જગ્યાએ આની અંદર નોર્મ્સ હોય છે, ગવર્નિંગ બોડી હોય છે જે આની પર ધ્યાન રાખી રહ્યું છે કે એમના ત્યાં હાઇજીન મેન્ટેન થાય છે, જે એ લોકોએ લેબલિંગ કર્યું છે એ પ્રમાણેના અંદર બધું જ છે કે નહીં.
હમ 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 હમ
તો એ બધા પ્રોડક્ટ સારા હોય છે. બેસ્ટ થિંગ is કે એવું કોઈ આરટીઈ પ્રોડક્ટ એવું નથી કે જે તમારે નોર્મલ તમારા ક્યુઝિનમાં આવતું. આજે આપણે ગુજરાતી છે તો ગુજરાતી ફૂડનું બધું જ આરટીઈ પ્રોડક્ટ્સ અવેલેબલ છે, પણ એમાંથી એક એવું નથી કે જે ઘરે આપણે હોમ મેકર જે બી હોય એ બનાવી ના શકે, બરાબર?
હમ જી. હમ
તો એ તમારે કરવું હોય તો તમે ઘરે જ બનાવી શકો છો, એમાં કશો બહુ ફેર પડતો નથી.
હમ
તમે પોતે બી એ પ્રોસેસ કરીને તમારા ઘરમાં આપણે ઘણી વખત એક એક બે બે દિવસ સુધી રાખતા હોય છે પ્રોપર ટેમ્પરેચરમાં, તો એ કરી જ શકીએ છીએ.
હમ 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 જી.
એટલે એની માટે આપણે બીવાની જરૂર નથી કે આરટી પ્રોડક્ટ ખરાબ છે કે સારા.
હમ
યસ, બને એટલું ફ્રેશ ખાવું, that is the best way.
હમ
પણ જ્યારે તમારે કોઈ સ્કેલેબિલિટીની વાત આવે, આજે તમારે કોઈ સો જણને બસો જણને ખવડાવ્યું તો તમને આ ઇઝી પડે, એટલા માટે કેટરર્સ બધા લોકો આ તરફ જતા હોય છે.
હમ હમ જી જી બિલકુલ. વિષય વિશાળ છે પણ આપણી પાસે સમય મર્યાદિત છે. જતા જતા દર્શકોને કોઈ મેસેજ આપ આપવા માંગતા હો? જી દીપિકાબેન.
નમસ્કાર દર્શક મિત્રો, એક જાગૃત ગ્રાહક, એક જાગૃત ગ્રાહક, એક જાગૃત ગૃહિણી, એક જાગૃત ફાધર, એક જાગૃત બાળક આખા સમાજને આખા સમાજને સ્વસ્થ બનાવશે.
હમ
એટલે જાગૃતિ ખૂબ જ અગત્યની છે. તમે ખરીદતી વખતે જાગૃતિ રાખો, તમારા પોતાના ઘરે સ્ટોર કરતી વખતે જાગૃતિ રાખો, તમે પોતે બનાવતી વખતે જાગૃતિ રાખો અને તમારા બાળકને ખવડાવતી વખતે જાગૃતિ રાખો.
હમ જી
એ જ મારી એ છે.
જી બિલકુલ.
અને છેલ્લા કહી દઉં કે તમારે કોઈ પણ કમ્પ્લેન હોય તો ફૂડ એન્ડ ડ્રગ કંટ્રોલ વિભાગનો એક ટોલ ફ્રી નંબર છે one eight double zero two double three double five double zero.
હમ જી જી
એની Website પણ છે અને એ Website ઉપર જે ઈમેલ એડ્રેસ આપેલું છે એ ઈમેલ ઉપર જો તમે કોઈ પણ કમ્પ્લેન કરશો તો એ સીધે સીધી જોઈન્ટ કમિશનર લેવલના અધિકારી પાસે પહોંચતી હોય છે અને એના ઉપર તરત એક્શન લેવાતા હોય છે.
હમ જી જી બિલકુલ. દીપિકાબેન અને દર્શનભાઈ, તમે અમારા આજના કાર્યક્રમમાં અમારી સાથે ઉપસ્થિત થયા અને આ વિષય ઉપર આટલી સુંદર ચર્ચા કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
Thank you.
તો દર્શક મિત્રો, આ હતો આજનો અમારો કાર્યક્રમ. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
કે જેના ઉપર બહુ ગુસ્સો કરે ને એનાથી બહુ જ પ્રેમ કરતા હોય.
તમને આજે હું જે ભેટ આપવાની છું તે જોઈને તો તમે મને વાલ કર્યા વિના રહેશો જ નહીં. અભિનંદન.